આજે તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસના ડીસા તાલુકાના જુનાડીસા ગામે હાઈસ્કૂલ ખાતે રાત્રિ ગ્રામ સભાની મિટિંગનું આયોજન કરવામાં આવેલ. આ મિટિંગમાં માનનીય એસડીએમ શ્રી પંચાલ સાહેબના અધ્યક્ષસ્થાને કરવામાં આવેલ. આ મિટિંગમાં વિશેષ ઉપસ્થિતિ નવીન આઈએસ જે પ્રોબેશન પિરિયડમાં ડીસા તાલુકામાં નિમણૂક થયેલી છે તે સાહેબે શ્રી પણ ઉપસ્થિત રહેલ. આમાં ડીસા તાલુકા મામલતદાર શ્રી બારોટ સાહેબ, ડીસા તાલુકા વિકાસ અધિકારી શ્રી તથા યુજીવીસીએલના કર્મચારીઓ, પીએચસી સેન્ટરના ડોક્ટર શ્રી, રેવન્યુ તલાટી શ્રી અંકિત શાહ, ગ્રામ પંચાયત તલાટી શ્રી પંચીવાલા, પુરવઠા નાયબ મામલતદાર શ્રી ઝાલા સાહેબ તથા અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી આવેલા અધિકારીગણ, જુનાડીસાના વહીવટદાર શ્રી, તમામ સ્કૂલના ટીચરો, મધ્યાહન ભોજન સંચાલકો, સસ્તા અનાજની દુકાનના સંચાલકો, આઈસીડીએસના કર્મચારી, આશા વર્કરો તથા વિવિધ શાખામાંથી આવેલા તમામ અધિકારી ગણની ઉપસ્થિતિમાં જુનાડીસા ગામમાં પૂર્વ સરપંચ શ્રી બબાભાઈ દેસાઈ, શ્રી ફારૂકભાઈ દાણી, શ્રી પશાભાઈ પ્રજાપતિ, શ્રી શ્રવણભાઈ પ્રજાપતિ, ગ્રામ પંચાયતના સદસ્ય તથા ગ્રામજનો, વડીલો, બહેનો, બાળકો સૌની હાજરીમાં ગ્રામસભા યોજાયેલ. આ ગ્રામસભામાં વિવિધ વિકાસના કામો અંગે ગ્રામજનો તરફથી પ્રશ્નો મૂકેલા. તે પ્રશ્નો પૈકી માનનીય એસડીએમ શ્રી પંચાલ સાહેબ દ્વારા તે પ્રશ્નોના સુયોગ્ય જવાબ આપી ગ્રામજનોને આશ્વાસન આપેલ અને તમામ પ્રશ્નો જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા વહેલી તકે પ્રશ્નોના નિરાકરણ લાવવામાં આવશે એવી બાહેધરી આપેલ. સરકારમાંથી વિવિધ ગ્રાન્ટો આવે છે તેની પણ જાણકારી આપેલી. આ ગ્રામ સભા સુખ શાંતિપૂર્વક શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ. આ ગ્રામ સભામાં માથાના દુખાવા સમાન પ્રશ્ન, ધન કચરાનો પ્રશ્ન, રમતગમતનું મેદાન વિશે, આબેડા તળાવ વિશે, બગીચા વિશે, રેલવે ઓવરબ્રિજ વિશે, દરબાર સ્કૂલના વિદ્યાર્થીઓ માટે શેડ માટે, ઇલેક્ટ્રિકલ લાઈનો વિશે, પાટણ હાઈવે પર આવેલ ટ્રાફિક સમસ્યા વિશે, ગ્રામતળ વિશે, બસ વિશે, કોલેજ વિશે, પાટણ હાઈવેથી લઈ ગ્રામ પંચાયત ઘર સુધી રસ્તા વિશે, પોલીસ સ્ટેશન વિશે જેવા વિવિધ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી. આ મિટિંગમાં માનનીય એસડીએમ શ્રી પંચાલ સાહેબ દ્વારા ખૂબ જ સમદારી સમજદારીપૂર્વક શાંતિપૂર્ણ રીતે ગ્રામજનોને આશ્વાસન આપ્યું અને વહેલી તકે દરેક પ્રકારના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે.
હશે. ઘણી વખત ગામના પ્રશ્નો ગામ સુધી જ સીમિત હોય છે. તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ એ બાબતે કોઈની રજૂઆત આવે નહીં તો ખ્યાલ બી આવતો નથી. એટલા માટે સરકારશ્રીનો જે આ નવો અભિગમ છે કે જેમાં ગામની જ મુલાકાત લઈએ અને ગામના પ્રશ્નો ગામે જ આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. તો આપના જે જૂના ડીસાના જે કાંઈ પ્રશ્નો, જે આપના જે બી હોય, જે પછી સરકાર કક્ષાએ જે સોલ્વ થઈ શકે ત્યાં મોકલી આપીશું અથવા અમારા અધિકારી કર્મચારીથી સોલ્વ થઈ શકે તો આપણે ત્યાંથી સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. તો એક પછી એક આપના જે કાંઈ પ્રશ્નો હોય તે અહીંયા રજૂઆત કરી શકો છો.
ગયેલા, મિટિંગ થઈ, બધું થઈ, શું કાર્યવાહી થઈ? ઘન કચરા માટે કોઈ કાર્યવાહી થઈ નથી, તો શું કાર્યવાહી કરી એ પહેલાં અમને માહિતી આપવી. અને ઘન કચરોના માટે જે સુધી કામ ચાલુ જ છે, નાખવા માટે ચાલુ જ છે. એક બાજુ સ્ટે આવે કે અમે બે મહિનામાં ખાલી કરીશું, એક બાજુ કચરો ચાલુ છે, ચાલુ છે, તો શું કાર્યવાહી કરી? એક પ્રશ્ન એક. બીજો પ્રશ્ન એ છે કે પાટણ રોડ પર લારી ગલ્લાવાળા ત્યાં સાંજે સવાર ઊભા રહે છે, જેના કારણે ટ્રાફિક જામ થઈ જાય છે અને ટ્રાફિક જામ થવાથી કોઈ અગવડ અડચણરૂપ થઈ જાય, અકસ્માત થવાની સંભાવના છે, તો એના માટે શું કાર્યવાહી થઈ? બીજો નંબર એ છે કે પોલીસ ચોકી પીએચસી દવાખાનાની અંદર ડૉક્ટરને હાઈકોર્ટમાં હાજર રાખવાનું ફરજિયાત છે, કારણ કે આશેરા, ઢોવા, ધરપડાથી માણસો લેડીઝ આવે છે, એમને ડિલિવરી પ્રસંગ હોય તો બિચારાને ડીસા જવું પડે, પ્રાઇવેટમાં જવું પડે, તો એ વ્યવસ્થા એ વ્યવસ્થા બોલવી. હા, સીએચસીની માંગ છે, પીએચસીની જગ્યાએ સીએચસીની પણ માંગ છે. ડૉક્ટર છે, ડૉક્ટર હોશિયાર છે, એમ બી બેન છે, હોશિયાર છે, અત્યારે સાંજ સુધી રહે છે, સાત વાગ્યા સુધી છે, પણ રાતના હેડક્વાર્ટરમાં હોય ને તો બેન સગવડ બિચારાને તકલીફ ન પડે, એટલે હેડક્વાર્ટરમાં હાજર રહેવું જોઈએ. ચોથો મુદ્દો એ છે બેન, હવે પાટણ હાઈવેથી.
ગૌચરમાંથી ખરેખર કેટલું ગૌચર ખુલ્લું છે એ આપ તપાસ કરો તો મારું માનવું વધારે સારું છે. કારણ કે જે ગૌચર હતું એ ગૌચર પણ અમુક હમણાં જાણવા મળ્યું છે કે કંઈક પ્રાણી સંગ્રહાલયને પણ આપી દેવામાં આવ્યું છે. એકચ્યુઅલી જે તે વખતે અમારી માગણી છે જ ઓલરેડી ગૌચર માટેની કે અહીંયા જે માલધારી સમાજ વસે છે એ પોતે માલ રાખે છે, એમના માટે આજે જૂના ડીસાની અંદર ક્યાંય ગૌચર નથી. મેડમ, આપને જોવું હશે તો હું રૂબરૂ આવીને બતાવીશ કે મેડમ મને આ ગામમાં હવે ગૌચર બતાવો. જે ગૌચર દસ ટકા ગૌચર બચ્યું છે એ ગૌચર આજે જો આપ પ્રાણી સંગ્રહાલયને આપશો અથવા બીજા કોઈ ડિપાર્ટમેન્ટને આપશો તો આ ગામનું ગૌધન ક્યાં જશે? આ એક મોટી સમસ્યા છે. એટલે મારું માનવું છે કે જો આ માટે કંઈક આપ વિચારો તો વધારે સારું. અસ્તુ, ભારત માતા કી જય.
પેલા તળાવ પછી સર્વે નંબર લગભગ સાતમાં થોડા છે, નવ અગિયાર, એમાં ઓગણીસો અડસઠ ઓગણસિત્તેરના વાડા પણ એ સીમતળમાં છે. અમે વારંવાર રજૂઆતો દરેક જગ્યાએ કરી, પણ સીમતળમાંથી ગોમતળમાં ન થતા એ વાડા આજુબાજુ બધે ગોમતળ થઈ ગયા છે, પણ અમારા વાડા હજી સુધી સીમતળમાં છે ઓગણીસો અડસઠ ઓગણસિત્તેર.
એ થોડો ડિફિકલ્ટ પ્રશ્ન છે દાદા, પ્રયત્ન કરીએ, હું ટીડીઓને વાત કરું છું, પણ એ તો વાડાવાળો પ્રશ્ન એવું નથી.
એટલે એટલે બધી જગ્યાએ અમારી ફાઇલ જતી રહી છે. એટલે સીમતળમાંથી
વાડાવાળું જે છે ને એમાં સર એક મિનિટ એક મિનિટ વાડાવાળું જે છે ને એ હજી સુધી સરકારે કોઈ ડિસિઝન નથી લીધું.
ઓગણીસો
એટલે વાડાવાળો જે પ્રશ્ન છે એમાં
ઓગણીસો સત્તરમાં એક આવ્યો હતો, પરંતુ અમારે સીમતળમાં હોવાથી અમે રહી ગયા હતા.
બરાબર છે.
એટલે મહેરબાની કરી અને આ સીમતળ
પાછળ બધા અવાજ ના કરો તો આ કોઈની રજૂઆત હોય એ સાહેબ સુધી પહોંચી શકે.
દરેક વાડાવાળા જે ખળવાડ કહેવાય છે આ વિસ્તાર, એ દરેકને નમ્ર અપીલ છે કે સીમતળમાંથી ગોમતળમાં ભેળવાની અમારે નિયમ કરવા માટે અમારી એક અરજ છે.
સારું, જોઈએ એમાં જે કંઈ કાયદાકીય થઈ શકતું હશે એ જોઈશું એકવાર.
હલો.
માનનીય ધારાસભ્ય સાહેબશ્રી, એસડીએમ સાહેબા, મંચસ્થ મહાનુભાવો, થોડો સૌપ્રથમ તો હું અભિનંદન આપું કે ગામના વિકાસ માટે આ સભા યોજાઈ અને પરિણામે અમુક કામ અમારા ફટાફટ થઈ ગયા. કયા કામ થયા કહેવાની જરૂર થઈ ગયા, એ માટે ડેવલપ સારું છે. મારે સાહેબને એક જ વિનંતી કરવાની છે, માનનીય સાહેબને છે, સાહેબ હાજર છે, ઠીક છે, તો વિકાસ માટે થોડું ઘણું અટલવાડી આપી સાહેબે બહુ સારું કામ કર્યું. બધા લોકો જમણવાર ઘરે સાહેબે લાઇબ્રેરી પણ આપી, વિદ્યાર્થીઓ ભણે, વિકાસ કામે. મુસ્લિમ સમાજ પણ મોટો છે અહીંયા, અને મુસ્લિમ સમાજે કદાચ સાહેબને થોડા ઘણો વોટ નહીં આપ્યો હોય માનું છું, પણ સાહેબ કંઈક આપે તો કંઈક થોડા નજીક પરસ્પર આવે. એટલે અમારો સમાજ પણ ઘણો મોટો છે. અમારા સમાજમાં પણ સાહેબ એમની થોડી ઘણી ગ્રાન્ટ ફાળવે એવી અપેક્ષા રાખું છું. અહીંયા પીજીવીસીએલના અધિકારીઓ પણ સારું કામ કર્યું છે, હું એમને પણ બિરદાવું છું. બીજા અધિકારીઓ અમારા તલાટી છે, વહીવટદાર છે, ટીડીઓ છે, બાંધકામ વિભાગ છે, તમામ ખેતીવાડી અધિકારી તમામની કામગીરી સારી છે. અધિકારીઓનું ફોલોઅપ બેન સી આવ્યા પછી ઘણું ફોલોઅપ સારું છે. તમામ ગામ હળીમળીને રહે છે. ગામમાં વિકાસનું કામ થાય માટે ગામ સરસ સંમત છે. અને સાહેબને બેન વિનંતી પહોંચાડજો કે થોડું ઘણું સમાજને પણ આપે, નજીક આવે તો સારું. Thank you very much.
એવી ઓફિસ નહીં હોય કે મેં ત્યાં અરજી આ ગંદા પાણીના નિકાલ માટે અરજી નહીં આપી હોય. આજે છેલ્લા હું દસ વર્ષથી અરજી આપું છું. હમણાં જ તલાટી સાહેબને પણ કીધું હતું કે આને સાહેબ ડાયવર્ઝન કરો તો થઈ શકે એવું છે. તળાવમાં પાણી જે ગંદુ જાય છે, ગામનું ગટરનું પાણી જાય છે, અંદર સંડાસનું પણ આવે છે, અને એને જો ડાયવર્ઝન કરી અને બીજી જગ્યાએ વાળવામાં આવે તો થઈ શકે એવું છે.
એટલે ગટર લાઈન નવી કરી શકીએ તો આ પ્રશ્ન સોલ્વ થઈ શકે, આપનું કહેવાનો એ મિનિંગ છે?
હવે આને નિકાલ થઈ શકે એવું છે. અને અમે ગમે તેવો કરીએ પણ વળીને આવે છે પંચાયત ઉપર. ગમે મામલતદારમાં મૂકશો, ટીડીઓ સાહેબને મૂકશો. હમણાં મારે આજે જ વિકાસ કમિશનર ગાંધીનગરથી જ આજે જ મારો લેટરનો જવાબ આવ્યો છે બેન, આજે જ મારે પાસે પાવતી આવી છે. હમણાં મેં તલાટી સાહેબને પણ કીધું તો આટલો અમારો જે ગંદા પાણીનું પંદર ફૂટ ઊંડું પાણી ભરેલું પડ્યું છે, આજે પંદર વર્ષથી ભરેલું પડ્યું છે, અને મારે વારંવાર આ અરજીઓ કરવી પડે. અમારા સરપંચ બેઠા, એમના સાહેબમાં એમના એમના હાથે જ અરજી આપેલી હતી, એમને એ બીકે ન્યૂઝમાં પણ એમને સમાચાર આપ્યા હતા કે આ કરવા જેવું છે, આ સરપંચ હોમે જ બેઠા છે, પણ આજ દાડા સુધી થયું નથી કશું.
હમ હમ
તો આ માટે આપ શું કરવા સાહેબ માગો છો?
હમ હમ કયું તળાવ છે?
આંબેવા તળાવ.
સારું, અમે એ પ્રશ્ન જોડાઈ લઈશું. તાલુકા વિકાસ અધિકારીશ્રીને કહું છું, એકવાર તમે ચેક કરી અને મને કહેજો શું બ્રીફ છે. અમે લખી લઈએ છીએ પ્રશ્ન આપનો.
છે કે જૂના ડીસાની અંદર ડૉક્ટર્સ નથી રહેતા, સિસ્ટર્સ નથી રહેતા. એની પાછળનું એક બીજું પણ કારણ લોજિક છે કે અહીંયા ક્વાર્ટર્સ છે ને બધા તૂટી ભાગી ગયા છે. કોઈ ક્વાર્ટર્સ અહીંયા સાજું નથી કે જેથી કરીને ડૉક્ટર્સ અહીંયા નિવાસ કરે કે સ્ટાફ નિવાસ કરે. આપને જો જોવું હોય તો એક તો આ બાજુમાં જ રહ્યા અને બીજા આપ ચાર રસ્તેથી હમણાં નીકળશો તો ડાબા હાથ ઉપર લાઈનસર ડૉક્ટર્સનું ક્વાર્ટર્સ હતું, સિસ્ટર્સનું ક્વાર્ટર્સ હતા, બધા જ તૂટી ગયા છે, એ કોઈ રહી શક્યા નથી. એટલે પહેલી વસ્તુ તો કે એક આ રહેવા માટેની કોઈ વ્યવસ્થા ડૉક્ટર્સને થાય તો વધારે સારું. બીજી વસ્તુ કે મને લગભગ પચાસ વર્ષ થઈ ગયા, પરંતુ જુનાડીસા પાટણ હાઈવેથી લઈ અને અહીંયા સુધી જે ગામનો રોડ છે એ મને નથી યાદ કે ફરી બીજી વાર ક્યારેય બન્યો હોય, ક્યારે બન્યો હોય. અને એ રોડ એટલો નીચે જતો રહ્યો છે, એની પર એટલી ધૂળ આવી ગઈ છે કે આપ ખાલી પાંચ મિનિટ રોડ ઉપર ઊભા રહીએ ને તો પણ સો ટકા બીમાર.
ગામમાં નાનામાં નાના માણસો ફોન કરે ને તો યુજીવીસીએલના કર્મચારીઓ ઉપાડતા નથી, બરોબર છે? અને પછી એમના ફોન અમારા જેવા જાગૃત નાગરિકો ઉપર આવે છે, એટલે અમે પણ ફોન કરીએ છીએ કે સાહેબ, આ પ્રશ્ન છે અને આનું સોલ્યુશન લાવો, તો અમારા ફોન પણ ઉપાડતા નથી. અને અનાયાસે કદાચ દસ બાર ફોન કરીએ વાયા ત્રણ ચાર હેલ્પરોને, કર્મચારીઓને, પછી ફોન ઉપડે તો ફોનમાં એવો જવાબ આપે છે કે હું આજ રજા ઉપર છું, બીજા કર્મચારીને ફોન કરો. બીજાને કરીએ તો બીજો વળી એમ કહે છે કે હું પણ રજા ઉપર છું, ત્રીજાને ફોન કરો, બરોબર છે? આનું સોલ્યુશન નથી બેન. ઓના માટે કહો તો પછી તમે જાહેરમાં એક નંબર આપી દો જૂના ડીસાવાળાને કે ભાઈ, આ ફરિયાદ નિવારણ નંબર છે ને એના ઉપર ગમે ત્યારે ફોન કરશો તો એનું સોલ્યુશન આવી જશે, બરોબર છે? આ એક ગંભીર પ્રશ્ન છે.
એક કોન્ટેક્ટ સમજી ગયા પ્રશ્ન, સમજી ગયા, સમજી ગયા.
એક એકબીજા ઉપર ખો નાખવામાં આવે છે, બરોબર છે? આ ન થવું જોઈએ. અને એક બીજો પ્રશ્ન
શાંતિ, શાંતિ.
એક બીજો પ્રશ્ન એ છે કે અમારે રેલવે ફાટક ઉપર છે ને રોંગ સાઈડમાં ગાડીઓ આવી જાય છે, બરોબર છે ને?
શું આવે છે?
રેલવે ફાટક ખરી ને, તો જ્યારે ફાટક બંધ હોય છે ને ત્યારે રોંગ સાઈડમાં પણ ગાડીઓ આવી જાય છે, એટલે ટ્રાફિક જે મેન મેન જે આપણે રેગ્યુલર રસ્તા હોય કે નહીં, જવાનો ને આવવાનો, બરોબર છે?
હા, કેમ આવે છે? એક મિનિટ.
રેલવે
તમને ખબર છે રેલવે આટલું બધું કર્યું પણ કોઈને ખબર છે રેલવે ઓવરબ્રિજ મંજૂર થયું છે એવું કેટલાને ખબર છે?
હા, ખ્યાલ ખ્યાલ છે, ખ્યાલ છે બેન, ખ્યાલ છે, બરોબર.
તો પછી
તો ત્યાં અમારે એવું કહેવું છે કે પોલીસ પોઈન્ટ મૂકી અને રોંગ સાઈડમાં ગાડી આવી હોય ને એમને સીધી પાવતીઓ પાડો, બરોબર છે?
હવે એ પ્રશ્નનું સોલ્યુશન થઈ ગયું છે. રેલવે ઓવરબ્રિજ મંજૂર થયો છે ભોપાનગર પાસે. ભોપાનગરનો જ પ્રશ્ન છે ને આ?
એટલે તમને એવું લાગે છે કે મને પ્રશ્નો નથી ખબર, એવું નથી. ઘણા પ્રશ્નો મને ખબર છે. એ જ એ જ મારી ઈચ્છા છે કે તમે આવા પ્રશ્નોની રજૂઆત કરો તો અમે પોઝિટિવલી. આ બોપાનગર વાળો પ્રશ્ન ક્યારનો ખબર હતો, ધારાસભ્યશ્રી પોતે ક્યારના આ વસ્તુ પાછળ પડ્યા હતા. અને ખરેખર તમને તો આ વખતે તમને ધારાસભ્ય એટલા સરસ છે કે તમે એમને રજૂઆત કરશો ને તો એ વસ્તુ માટે પોતે વિધાનસભા સુધી પ્રશ્ન લઈ જાય છે અને એમને આ કોન્સ્ટન્ટ ફોલોઅપ લીધું છે. તો તમારો આ પ્રશ્ન તો એટલીસ્ટ સોલ્વ થયો છે, એટલે તમને એની માટે અભિનંદન.
Thank you ma'am.